News nine Gujarati સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. હાથ બનાવટની પિસ્તલ અને શખ્સ ઝડપાયો, કુલ એંસી હજાર બસોનો મુદ્દામાલ જપ્ત કરતી બોટાદ એસઓજી. બોટાદ જિલ્લાના જોટીંગડા ગામનો એક શખ્સ નાગલપર ગામ નજીકથી હાથ બનાવટની પિસ્તલ, બે જીવતા કારતૂસ, એક મોબાઈલ ફોન અને બાઇક સહિત કુલ એંસી હજાર બસોના મુદ્દામાલ સાથે ઝડપાઈ ગયો છે. બોટાદ એસઓજી પોલીસે તેની અટકાયત કરી આર્મ્સ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર, બોટાદ એસઓજી શાખાના પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ સાપરા અને સ્ટાફ ઢાકણિયા રોડ પર પેટ્રોલિંગમાં હતા, ત્યારે તેમને બાતમી મળી હતી કે જોટીંગડા ગામનો નાનજીભાઈ બચુભાઈ સાંકળિયા, ઉંમર તેતાલીસ, રહે જોટીંગડા, નાગલ પરથી ફાડરના મેલડી માતાના મંદિર તરફ જતા રસ્તે પોતાની મોટરસાયકલ પર પસાર થવાનો છે અને તેની પાસે ગેરકાયદેસર પિસ્તલ છે. પોલીસે વોચ ગોઠવી બપોરના બાર વીસ કલાકે નાનજીભાઈ ઉર્ફે ગોગાને અટકાવી તેની અંગ ઝડપતી કરતા તેના પેન્ટના નેફામાંથી હાથ બનાવટની પિસ્તલ મળી આવી હતી. તેની પાસે પિસ્તલ રાખવા માટે કોઈ પરવાનો કે આધાર પુરાવા ન હોવાથી પોલીસે ગેરકાયદેસર હથિયાર, બે જીવતા કારતૂસ, એક મોબાઈલ, દસ હજાર, એક સ્પ્લેન્ડર બાઇક જેની કિંમત પચાસ હજાર સહિત કુલ એંસી હજાર બસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. બોટાદ પોલીસ સ્ટેશનમાં નાનજીભાઈ ઉર્ફે ગોગો વિરુદ્ધ આર્મ્સ એક્ટ હેઠળ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. News nine Gujarati, Botad.